રોટરી ભરૂચ ફેમિના દ્વારા જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળામાં ટોયલેટ બ્લોકનું ઉદ્ઘાટન. રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાએ સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળામાં વીકે એન્ટરપ્રાઇટ એન્ટરપ્રાઇટરના પ્રોપ્રાઇટર અને સીઈઓ શ્રી તરિત કુમાર દાસ દ્વારા પ્રા- પ્રાયોજિત નવા ટોયલેટ બ્લોક્સનું ગૌરવપૂર્વક ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન સમારોહમાં શ્રી અમરદીપ સિંહ બુનેટ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિની અને શ્રીમતી કમલજીત બુનેટ, ફર્સ્ટ લેડી નોમિની તેમજ હેપી સ્કૂલ ચેર દ્વારા આયોજિત કરાયો હતો, જેમણે વિદ્યાર્થીઓ માટે પ્રગતિ અને સ્વચ્છતાની સુલભતાના પ્રતીક તરીકે સુવિધાઓનું સત્તાવાર રીતે અનાવરણ કર્યું હતું. અને આ કાર્યક્રમમાં વીકે એન્ટરપ્રાઇઝના સીઈઓ શ્રી તરિત કુમાર દાસ, વીકે એન્ટરપ્રાઇઝના માલિક શ્રી સબ્યસાચી દાસ, રોટરી ફેમિનાના પ્રેસિડેન્ટ શર્મિલા દાસ, સેક્રેટરી શહેનાઝ ખંબાતી, કમ્યુનિકેટર ચેર રાની છાબરા, સરપંચ શ્રી વીરુભાઈ વસાવા, આચાર્ય મીનાબેન પટેલ, જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર શાળા સમુદાય માટે ગૌરવ અને ઉજવણીની ક્ષણ હતી. ટોયલેટ બ્લોક્સનું નિર્માણ એ રોટરી ફેમિના ટીમ માટે સમર્પણ અને સમાજની સુધારણામાં યોગદાન આપવા માટે સ્પોન્સર શ્રી તરિત કુમાર દાસ માટે ઉદારતાનું પ્રમાણ હતું. શૌચાલય બ્લોક્સનું ઉદ્ઘાટન માત્ર ભૌતિક માળખાના નિર્માણ કરતાં વધુ દર્શાવે છે. તે સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને વિદ્યાર્થીઓ અને સમુદાયના એકંદરે સુખાકારીમાં સુધારો કરવા તેમજ એક પરિવર્તનકારી પગલું રજૂ કરે છે. સ્વચ્છ અને સલામત સ્વચ્છતા સુવિધાઓથી એક્સેસ પ્રદાન કરીને બાળકોને તેઓ જે ગૌરવને પાત્ર છે તે ગૌરવ સાથે સશક્તિકરણ કરી રહ્યા છે અને શીખવા અને વિકાસ માટે અનુરૂપ વાતાવરણ બનાવી રહ્યા છે. આ પહેલની અસર શાળાની દિવાલોની મર્યાદાઓથી ઘણી વધારે છે. સુધારેલ સ્વચ્છતા આરોગ્યના સારા પરિણામો તરફ દોરી જાય છે.